ઘરે નહીં આવવાનું, જો ઘરે છે ને.
તો હાલ મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વિડીયો પર. અને આજે છે ગુરુ ગુરુપૂર્ણિમા, બરોબર? તો આપણે જઈએ છીએ હડમતિયા. આપણે જે ગુરુ છે કાળુ બાપુ, તો એમને પગે લાગવા માટે જઈએ છીએ, બરોબર? અને જો ચશ્મા વશ્મા પહેરી લીધા છે, બાલાભાઈ પણ પહેરી લીધા છે, બરોબર? અને જો ઉત્સવભાઈ, ભવદીપભાઈ, યુવરાજભાઈ અને સુજલભાઈ જે આપણા નામના જે છે બીજા ભાઈ, એ આપણે હારે આવી ગયા છે. અને હવે આપણે જવાનું છે સીધું હડમતિયા. તો અત્યારે જો તમને દેખાડું, વરસાદ પણ શરૂ થઈ ગયો છે, એટલા માટે ઘડીક ઊભા રહી ગયા છીએ અને વિડીયો મેં તો બનાવી લી, ઇન્ટ્રો બનાવી દી, બરોબર? તો તમને અને તમારા પરિવારને અમારા બધા ભાઈઓ તરફથી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. બાકી વિડીયોમાં આગળ સુધી બનાવી રહેજો. તો ચાલો તમે વરસાદ દેખાડો, બરોબર?
હા, ખાઈ લો કાકા.
જો વરસાદ આવે, બધું પલાળી દીધું છે. જો પેલી બાજુ પણ આવે છે અને જો આ વાદળા છે કા, બરોબર? તો ચાલો જોઈએ છે કેટલા સમયમાં વરસાદ જે છે એ ઊભો રહે છે અને આપણને જવા દેશે કે નહીં, બરોબર? તો જો હજી વરસાદ આવી જ રહ્યો છે, બરોબર? સારા સાટા છે. તો ચાલો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા બ્લોગ જોવા માટે. બાકી ગુરુપૂર્ણિમા બધાને હાર્દિક શુભકામનાઓ અને આગળ વિડીયોમાં બન્યા રહેજો, તો તમને આગળ ડિટેલ દેખાડશો, બરોબર? તો જો મિત્રો, આ બધા વ્યક્તિઓ જે છે ભેગા થઈ ગયા છે, બરોબર? જો આ દર્શનભાઈ છે, આ સંતોષભાઈ છે અને આ નવા વ્યક્તિઓ તો તમને વિશાલભાઈની ખબર છે અને અમિતભાઈની બધા. જો આ ઉત્સવભાઈ તો પહેલા આવી ગયા, બરોબર?
ઉત્સવભાઈ દેખાડો.
તો હાલો મિત્રો, હવે તમને અવાજ તો બરોબર આવતો છે અને હવે જવાનું છે, પણ થોડો વરસાદ ધીમો પડે પછી જવું, બરોબર? તો હાલો સીધા મળીએ રસ્તા પર. એ ભાઈ, એ ચાલો મિત્રો, જો આ વરસાદનું કાંઈક આવું પડ્યું છે, બરોબર? જો ના ભાઈ કોક હાલીને હાલ્યા હોય એકલા એકલા.
લીલું ઘાસ છે.
જો સંતોષભાઈ અને દર્શનભાઈ ને બધા, જો મિત્રો ખૂબ જ મસ્તી લીલોતરી થઈ ગઈ છે. ખુશભાઈ ને બધા, જો વિશાલભાઈ અને આ ભવદીપભાઈ છે. તો ડુંગરા પણ લીલાસમ થઈ ગયા છે, બરોબર? તો ચાલો, હાલો અને
લાઈક કરજો,
આ ભાઈ આ ભાઈ બોલાવો રહી.
હાલો
આ ગાંડો છે એ લઈને ઉયો જાય.
ચાલો, એક મિત્ર પણ મળી ગયા,
એય, લાઈક સબસ્ક્રાઇબ.
ક્યાં મરો
એને ન આવડે ભાઈ, કાંઈ વાંધો નહીં, હવે સીધો ઘરે થઈ જાઓ વરસાદનો. તો ચાલો મિત્રો, અત્યારે વરસાદ થોડોક શરૂ થઈ ગયો છે ને ફોન મારો પલ્લે છે, એટલે એટલે વિડીયો આપણે બનાવી છે અને સીધો હડમતિયા જઈને બનાવશું, બરોબર? તો ચાલો સીધા હડમતિયા.
હા,
હનુમતિયા
જો મિત્રો, ફાઇનલી હડમતિયા પગ્યા છે. આ છે બાપુનો આશ્રમ, બરોબર? જો અને આ બધા મિત્રો
મને લઈ. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો, મજા આવે તો હાલો.
જો,
હાલો, મજા આવે તો જ જાઓ.
હા
ઉડે ઉડે તો ઉડે તો જાઓ.
હા,
પાણી વાળા જોઈ રહ્યા.
આવી ગયા કાળો બાપુના દર્શન કરવા.
જો ઓલા ભાઈ પાણી એસી કરે એ સાણ. અને મિત્રો અંદર જે છે એ ફોન લઈ જઈને મને છે, એટલે આપણે અંદરનો વિડીયો નહીં બનાવી શકીએ, પણ ઉપર જઈને વિડીયો બનાવશું, બરોબર? તો ફોન ઓલમોસ્ટ પલી જ ગયો છે, પણ રામ ભરોસે અત્યારે ફોન પલાળ્યો છે વિડીયો બનાવવા માટે. તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ પર નવા હોય તો. અને જો આની બીજા મિત્રો પણ
તમાર માટે છે ને કેટલા નાખ્યા?
આ કેટલા હજારનો ફોન?
પંદર હજાર નો છે.
પંદર
बहुत पैसा है अपने पास।
હજારનો ફોન. આ પાણી પલ્લર હો.
હા, તો મિત્રો ધ્યાન રાખીને વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. કે મળીએ સીધા ઉપર, બરોબર? તો ચાલો સીધા.
લાવે.
તો હાલો મિત્રો, અત્યારે જો માઇક લઈ લીધું છે, વોટરપ્રૂફ હોય કે નહીં નથી ખબર, પણ તો અત્યારે રમી છે, બરોબર? તો ચાલો એન્જોય કરો અને વ્લોગને લાઈક કરી દેજો. હાલો, અને કનેક્ટિવિટી ક્યાં સુધી રહેશે એ પણ જોઈ લઈએ, બરોબર? તો ચાલો. કોણ દાસ એ આમ પાછા આ કઈ હાવ યુવા
જીવન ફેરવા ફેરવા.
બટ બને એટલે કેમેરા સામે એવું ન કરે ભાઈ.
હા, ડિસ્કો કરવા.
સંતોષભાઈ, તો મિત્રો અત્યારે અવાજ આવી રહ્યો છે ને જણાવી દીજો. યુવરાજભાઈ મદ્દાસ, બરોબર? યુવા, come here, come here, ear ear ear. બસ આ લેડીઝ હાલ હું દા દે દઉં લેવા. Power power power. અરે ઝાડો ઉપર એમાં ટેકડો. Parmar Sujal, Parmar Sujal.
અમે અત્યારે ત્યાં તો ક્યારે ખબર પડી? વિડીયો ચાલુ લાગે.
હા, બીજાને પકડ ને ભાઈ. હા, કાંઈ વાંધો નહીં તમે તમારું નામ હું?
વિજય.
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. હા યુવા,
ના ના ભાઈ, અમે જો કેટલા બધા ભાઈ.
હા યુવરાજભાઈ, યુવા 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 યુવા.
બીજા મુદ્દે.
તો હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે હડમતિયા અને હવે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે, બરોબર? તો જવાનું છે સીધું ઘરે, બરોબર?
અમને લઈ લો, અમને લઈ લો.
જો ભવદીપભાઈને બધા આવી ગયા, થેલીમાં બધા પૈસા નાખી દીધા છે.
કરોડો નો માણસ ઓલા લઈ લો.
અને ઓલપા પણ બીજા બે વ્યક્તિઓ છે, પણ તમને રહીને દેખાડું. જો આ દર્શનભાઈ. તો હાલો હવે સીધા તમને મળીએ રસ્તામાં, જો મેળ આવશે, વરસાદ ધીમો પડશે તો આગળનો વિડીયો દેખાડશું, બરોબર? જો જો પેલા પેલી જગ્યાએ બે જણા બેઠા છે, જો બધા પલ્લી ગયા છે, ડોક્ટરે પલ્લી ગયું છે ને. જો આ છે કાકા, પાણી કાઢી નાખ્યા, બરોબર, હડમતિયાની અંદર. જો
હડમચા આંગણવાડી કેન્દ્ર તેત્રીસ.
જો આંગણવાડી અત્યારે આપણે ઊભા છીએ અને બધા વ્યક્તિઓ જે છે ભાગ લે છે આપણા મિત્રો, બરોબર? તો હાલો મિત્રો, જો હડમતિયાની બહાર નીકળી ગયા છીએ, બહાર ઓલમોસ્ટ નીકળવામાં છીએ, બરોબર? અને જો બધા અત્યારે હાય કરે છે, જો લપકારા મારે છે.
લાયક લાયક તુઝા લાગીનો લાય આવ્યા થોડો.
સંત સંતોષભાઈ લાઈક કરવાનું કહે છે, બરોબર? જો હા ભાઈ, એવું થાય હો ભાઈ, ઉપર ધ્યાન રાખે, સેલ્ફી લેવા હાટું પછી પોતળામાં કરી જાય, એવું થાય, એટલે ધ્યાન રાખવું, બરોબર? તો ચાલો હવે સીધા હાંડિયા ડુંગરે મળી, જો ચડવાનું થાય તો, ન કરતો તો ઝાઝા બાકી નથી ચડવાનું, પણ તેમ છતાં જઈએ છે, બરોબર? મિત્રો પેલા જે વરસાદ આવ્યો હતો મેં વિડીયો બનાવ્યો હતો, બરોબર? તો એ વિડીયોનું એ વિડીયોનું જે છે પરિણામ આ તમે જોવા મળશે, બરોબર? આ બધું પાણી આવ્યું હતું ને બધું વહી ગયું છે. જો
હાય ગાઈસ.
આ બધા મસ્તી કરતા કરતા જાય છે, બરોબર? જો
હે ભગવાન માતાજી,
પાછળથી એક સ્કોર્પિયો પણ હાલી આવે છે. હા ખરી તું ભાઈ.
આલો બે દો ખાલું હોય તો
તો જો મિત્રો આવા કાંઈક ઝાડવા છે, બરોબર? અને આવું કાંઈક પાણી આવેલું છે.
આ ખરી પણ બે દો ખાલી હોય.
જો મિત્રો સ્કોર્પિયો આવે પાણી ઉડાડે. જો
ફૂલ ફેમિલી ફૂલ ફેમિલી.
સીતારામ વાળા લખેલું હતું, બરોબર? જો
બરાબર, હાલો
તો ચાલો મિત્રો ઉપર જઈને તમને દેખાડું પાણી કેવું આવ્યું છે.
ઉપર હાલો, ઉપર પાણી નાખ્યું.
સંપલ નીકળી ગયું, જોઈજો બધા ભાઈ.
હાય ગઈ તો હાય ગાઈસ, પાણી.
દર્શનભાઈ જો ઇન્ટ્રોડક્શન દેશે. તો બરોબર,
હાય ગાઈસ.
મને લીધો એની ક્લિપ કાઢી નાખજો.
તળાવમાં કાંક આવું પાણી ભરાણું. તો જો મિત્રો બધાની મોર હું વહી આવ્યો છું અને પાછળ પણ ઘણા હાલ્યા છે, ભવદીપભાઈને બધા દેખાશે, બરોબર? જો તો હવે મિત્રો ચાલો હવે સીધા મળશું ઘરે, અને ઘરે જ્યારે વિડીયો એન્ડ થાય ત્યારે તમને દેખાડશું, બરોબર? તો ચાલો સીધા મળીએ ઘરે. તો આ હવે આ ભાઈને ડિસ્કો કરવાનો તો બહુ મન થાય છે, પણ તેમ છતાં તમને નાળું દેખાડું, બરોબર?
લો ભલે.
હડમતિયાનું જશે. તો ચાલો મિત્રો, અત્યારે જો નાળા પાસે આવી ગયા છીએ અને નાળા પાસે છે ને, અને નાળું હું તમને દેખાડું, બરોબર?
નકર સીધો દાંત કાઢતો. ઓ ભલે ભલે.
આ બધા બહુ અવાજ કરે છે, પણ આવતો લોકમાંથી આપણે આ દાદા ભાઈ બધાને ઉપર લેવાનો, બરોબર?
એ સુધા.
ના ના, એવું ન આવે.
કાઢી નાખવાના, ભવદીપભાઈને કાઢી નાખવાના. કમેન્ટ કરો ભવદીપભાઈને આવતો લોકમાં લેવી કે ન લેવી, બરોબર?
ભાગ ભાગ, મને કૂદકો મારવા લાગ્યો, આગળ વહી ગઈ.
તો ચાલો નાળું દેખાડો તમને.
મજબૂરી ભૂલી ગયા મન. મજબૂરી ભૂલી ગયા. હા,
જો ઓલા વ્યક્તિઓ હાલ્યા આવે છે. વાહ દર્શનભાઈ વાહ.
આવી ગયો.
જો મિત્રો આવું કાંક નાળું ભરાણું છે, બરોબર?
જો હું ટીંગ આવશું કરતા.
આવી રીતનું કાંક છે. જો મિત્રો આવી રીતનું કાંક છે વાડીઓ, બરોબર, હડમતિયાની અંદર. અને આ ભાઈ થાકી ગયા છે, જો નાટક કરતા કરતા જાય છે.
બલ્લો
જો આવું કાંક છે.
ખરીપા ખરીપા.
જો મિત્રો આવા કાંક આ પેલા આ પેલા મેળો મેળો ભરાતો હતો, બરોબર? પણ અત્યારે નથી ભરાતો. અને આ ભાઈઓ બધા જો આવે છે વ્લોગમાં આવવા માટે, બરોબર? જો આને બધા મસ્તી કરે છે. જો
આવડો એમ તો મોઢ.
ચાલો
ભૂલા
ભાઈ કરી મોદી મોદી ભાઈ એક વાર, મોદી ભાઈ એક વાર મારો વહેલા તો.
આ આ હો તારી બીબી છે.
એ એ
અહીંયા અહીંયા અહીંયા.
જો મિત્રો બધા દોડી છે, બરોબર? જો મિત્રો બધા દોડે છે, જો તો બધા દોડી રહ્યા છે. મિત્રો કાંઈક હોય કે ન કાંઈક ફોન પડ્યો પછી રિઝલ્ટ કાંઈક એક નંબર આવવા મળે છે. જો હું છું એ કાંઈ નહીં ખબર, પણ તેમ છતાં મસ્તીનું રિઝલ્ટ આવશે. પણ આપણે હવે કાંઈ સાઈન કરીને પલાળો નથી. તેમ છતાં જો તમને દેખાડું, અહીંયા અમારું પીપળી જે છે એ ચાર કિલોમીટર છે, હજી ચાર કિલોમીટર હાલવાનું છે. અને તમને હાલ કરતો વોચ લાવ્યો છે એટલે દેખાડું. જો સ્માર્ટ વોચ સ્વિચ ઓફ થઈ ગઈ.
ખોલ ને. તારો ફોટો આવી કેજી.
ચાલો મિત્રો, જો આ સ્માર્ટ વોચ આપણે જે મંગાવી હતી એ અત્યારે સ્વિચ ઓફ થઈ ગઈ છે, બરોબર? પણ તેમ છતાં આપણે જવાનું છે હાંડિયા ડુંગરે અને ત્યાંનો પણ વીડિયો બનાવશું. જો આ ભાઈ આવે ત્યાંને મસ્તી કરે છે દર્શનભાઈ. તો ચાલો મિત્રો હવે સીધા મળે તમને હાંડિયા ડુંગરે, બરોબર? તો ચાલો સીધા ત્યાં.
ગધેડા ડુંગર.
જો મિત્રો હાંડિયા ડુંગર ચડી છે.
તો જો મિત્રો, આ બધા જે છે અત્યારે ફોટા ફોટા પાડી રહ્યા છે અને હાંડી ડુંગરમાં આવી ગયા છે. મસ્ત સીન દેખાય છે જો. અને આ ભાઈ રાગડા લેવાનું શરૂ કરી દીધું છે, બરાબર? પણ તેમ છતાં જો મસ્ત સીન આવી રહ્યું છે અને બધા ડિસ્કો કરે છે. જો પેલી બાજુ તળાવ પણ ભરાઈ ગયું છે. અને આ આપણે રસ્તો, બરોબર, પીપળી જે છે રસ્તો, આ બધા રાગડા ને બધું ડિસ્કો કરવાનું શરૂ કરી દીધું, બરોબર? જો જો અમિતભાઈ છે, એમને ડિસ્કો કરવાનું પણ થાય છે. આ ભાઈ પણ ડિસ્કો કરે છે, મારા ભાઈ ફોટોગ્રાફી કરે છે.
લો રે, આનો મજા આવે લ્યા.
જો મિત્રો, રસ્તા ખેંચની અત્યારે રમત પણ રોડમાં શરૂ કરી દીધી છે. હાલો, દોઢ તૂટી જાય, બરોબર? લીમડા લીમડા ને કાંઈક વેલ છે, બરોબર? જો એક બેન સાડા ત્રણ જો
યા ઓ
બળ કરે છે. આમાં ચાર છે ને આ બે છે, તો ભાઈડા પાછા નહીં પડતા,
મુકો મુકતો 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 દર્શન મુક મુક ફૂલ બાત કા ગયો.
વાગી જાય. હાલો મિત્રો,
ફૂલ બાત ખાજી ગયો.
હાલો તો એ ગાડી આવે છે ને વરસાદ આવે છે, તો અહીંયા આપણે વીડિયો જે છે એડિટ કરવાનો છે ત્યારે આપણે આ ક્લિપને જોડી દેવું, બરોબર? તો હાલો સીધા એન્ડિંગ તરફ. તો હાલો મિત્રો, આવો કોઈક આપણો નાનો એવો વ્લોગ હતો, બરોબર? તો વ્લોગ જો તમને સારો લાગ્યો તો મિત્રો દિલથી વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વ્લોગ જોવા માટે. ખૂબ જ મસ્ત વ્લોગ બનાવ્યો હતો અને તમારા માટે મેં જે છે રિસ્ક લીધું હતું વિડીયો બનાવ્યો શરૂ વરસાદે, બરોબર? અત્યારે પણ ઝરમર ઝરમર વરસાદ આવે છે, તો જરૂરથી તમે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર જો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કયા મિત્રો કયા ગામથી જો બીજા ગામથી વ્લોગ જોતા હોય તો જરૂરથી વિડીયોમાં તમારું કોમેન્ટ કરજો, તમારા ગામનું નામ અથવા તમારું નામ, બરોબર? તો ચાલો, વરસાદ ફૂલ આવી રહ્યો છે પેલી બાજુ, બરોબર? તો સીધા જાઉં છું ઘરે અને ફોન હું પેક કરી દઉં. તો મળી આવતા વ્લોગમાં. જય હિન્દ, વંદે માતરમ.